junagadh થયું જળબંબાકાર, નદીઓમાં આવ્યા ઘોડાપૂર, કેટલાય ગામ થયા સંપર્ક વિહોણા. જૂનાગઢમાં ગુરુવારે બપોરથી જ શરૂ થયેલી મેઘ સવારી શુક્રવારે પણ યથાવત રહેતા અહીંના ગ્રામ્ય વિસ્તારની સ્થિતિ કફોડી બની. કેશોદ, વંથલીમાં તો બે દિવસમાં ચૌદ ઈંચથી વધુનો વરસાદ પડ્યો અને તેના કારણે અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા. હવે તો આ ગામના લોકો મેઘરાજા ખમૈયા કરે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. આ તરફ રાજકોટ વેરાવળ નેશનલ હાઈવેથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. પાણીના તેજ પ્રવાહે માટીના પાડા તોડી નાખતા ધસમસતા પ્રવાહમાં ટ્રેક્ટર પણ તણાઈ ગયું અને તેને જેસીબી દ્વારા બહાર નીકાળવામાં આવ્યું. અહીં રસ્તો તૂટી જતા પંદર જેટલા ગામોનો સંપર્ક તૂટ્યો છે. જૂનાગઢના વધાવી પાસે નેશનલ હાઈવે બનતા ગામોના સંપર્ક માટે નીચે ગરનાળું બનાવાયું હતું, પરંતુ પ્રોટેક્શન વોલ ન બનતા ખેતરોમાં પાણી ફરી વળ્યા છે અને ખેતરો ધોવાઈ જતા ખેડૂતો રોષે ભરાયા છે. નેશનલ હાઈવે ઓથોરિટીના વાંકે આ સ્થિતિ સર્જાઈ હોવાનું ખેડૂતો એક અવાજે કહી રહ્યા છે.
junagadhમાં છેલ્લા બે દિવસથી જે વરસાદ પડી રહ્યો છે તેને લઈને ઘણા બધા ગામના જે સંપર્કો છે તૂટી ગયા છે. અત્યારે આપણે જે જગ્યાએ ઉભ્યા છે એ છે junagadh વેરાવળ હાઈવેનો નજીકનો પાર્ટ છે અને અહીંયા વધાવી ગામ છે કે જે ગામનો સંપર્ક છે એ અત્યારે તૂટી ગયો છે. તમે મારી પાછળના જે દ્રશ્યો જોઈ શકો છો એ દ્રશ્યની અંદર તમને દેખાશે કે રસ્તાની બાજુનો જે કેનાલ છે એ તૂટી ગઈ છે, જેને જેસીબી દ્વારા રસ્તો રિપેર કરવાની પણ કોશિશ કરવામાં આવી રહી છે અને સાથે સાથે જે વાહનો અંદર ફસાઈ ગયા હતા એને પણ બહાર કાઢવામાં આવ્યા છે. હવે આ જે સ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને નજીકના જે વધાવી ગામના જે ખેતરો છે એની અંદર ખૂબ જ પાણી ભરાયું છે અને એટલા જ માટે અહીંના કેટલાક ખેડૂતો છે એ આપણી સાથે આ સ્થિતિને કેવી રીતે હલ કરી શકાય અથવા તો આ સ્થિતિનું નિર્માણ શા માટે થયું એ કહેવા માટે આપણી સાથે ઉપસ્થિત છે. આ સ્થિતિ શું કામ એને પહેલા તો આ સ્થિતિ કેવી રીતે નિર્માણ થઈ છે?
હું વધાવી ગામના રસ્તા બાબતની વાત કરું ને તો આ રસ્તાની અંદર સ્થિતિ એવી છે કે જે તે સમયે પ્લાનિંગ કરીને આનું આયોજન કરવાનું હતું કે દિવાલ કરવી કે પુલ કરવો કે શું કરવું, એમ પરિસ્થિતિ શું હોય. ત્રણ વર્ષથી અહીં ગુમો પડી ગયેલ છે, હજી સુધીમાં કોઈ નગરપાલિકાનું કે કોઈ કોઈ પણ વ્યક્તિ અહીં આવ્યું નથી સરકારથી. કે ગામના લોકોએ બે ત્રણ વાર કાંઈ કરી, પંચાયતે ધૂળ નાખીને ઘણું બધું કામ કર્યું હતું, પણ એ રહેતું નથી, પાણીની હિસાબે પાણી ધોઈ નહીં જાય છે. પછી બીજો પ્રશ્ન એ છે કે આ લોકોએ જ્યારે પુલનું કે દિવાલનું કોઈ આયોજન નહોતું અને અંધું હતું અમારું જે પારાન એ બધું નુકસાની કરીને કાઢી નાખ્યું. અત્યારે અધૂરું કામ મૂકીને એ લોકો વયા ગયા, જેથી કરીને અમારા પશુનો સારો પણ બગડી ગયો છે, ખેતીની અંદર પણ નુકસાન થઈ છે, અહીંથી પાણી પડી ગયું અને આગળથી પણ પાણી ઘણું બધું પડી ગયું, ખેડૂતોને ઘણી બધી નુકસાની થઈ છે. નગરપાલિકાની ગાડી આજ તો ઓસિંદાનું પાણી આવતા નગરપાલિકાનું ટ્રેક્ટર પણ અંદર વયું ગયું, જેથી કરીને જેસીબીને બોલાવવામાં આવ્યો અને જેસીબી એ લોકોને બચાવ્યા અને જે આદમી હતો એ ભાઈ તણાઈ ગયો હતો, પૂરો ડ્રાઈવર, એને બચાવી લેવામાં આવ્યો.
તો અત્યારે એ લોકોનું કેવું છે કે ડ્રાઈવર છે તણાઈ ગયો હતો, એને બચાવી લેવામાં આવ્યો છે. ટ્રેક્ટર છે ડૂબી ગયું હતું, જેને જેસીબી છે બહાર કાઢ્યું છે. તમારા ગામના ખેતરોની અંદર કેટલું પાણી છે અને આ જે પાણી છે એ ખેતરોમાં પહેલી વખત આવ્યું છે કે દર વર્ષે આવતું હોય છે?
આ પાણી દર વર્ષે આવે છે. આ એકમાત્ર આવડા રસ્તામાં છે ગટર, અને આ જે રસ્તાનું કામ ચાલતું હતું એને હિસાબે એમાં વચ્ચે જે વેન છે એમાં ધૂળ નાખીને અને એમણે એવડા લોકો જે કોન્ટ્રાક્ટર છે એ વયા ગયા હતા. પછી એમાં કંઈ રિપેર કરવા આવ્યા નહીં. પછી આગળ એમાં ધૂળ ફસાઈ જતા આગળના ખેતરોમાં બધેથી પાણી જે રસ્તા હોય ત્યાંથી ચલી ગયા, એને કારણે ખેતરોમાં નુકસાન વધારે થયું.
અચ્છા, તમારું શું કેવું છે આ અંગે?
અને આ રસ્તાની અંદર વ્યવસ્થિત પાણી જતું હતું, તો આ લોકોએ વગર પ્લાને જે કે જે તે કામ કામ કરેલ છે, કામ કરવાના હિસાબે તો ઉપરવાસનું પાણી નિકાસ નથી થતું, એને હિસાબે સાઈડના ખેતરોમાંથી પાણી જતું હોય છે. તો ઘણા ખેતરો એવા છે કે એમને ઘણી બધી નુકસાની કરેલી છે, બરાબર છે. તો સમયસર અને વ્યવસ્થિત આ કામ થઈ ગયું હોત તો આટલી નુકસાની ખેડૂતને ભોગવવાનો વારો ના આવે.
તો આ હતા આપણી સાથે વધાવી ગામના ખેડૂતો કે જેઓનું કહેવું છે કે દર વખતે પાણી તો આવતું હોય છે, પરંતુ જે આ નેશનલ હાઈવે બન્યો છે એની નીચેનું જે ગરનાળું છે જે વધાવી ગામને બીજા ગામો સાથે સંપર્ક માટે જોડાયેલું હોય છે, પરંતુ હાલ જે આ સ્થિતિ છે એ સ્થિતિને લઈ અને વધાવી ગામનો જે સંપર્ક છે અત્યારે થઈ શકતો નથી, કારણ કે રસ્તામાં જે પાણી છે એ ગળાડૂબ જેટલું પાણી છે, જેના કારણે લોકોને અવર જવરમાં ભારે મુશ્કેલી થાય છે. ભાર્ગવી જોશી, Gujarat Tak, junagadh.